બ્રહ્મ ને આસ્થાનું કેન્દ્ર એવા જગ્યા પર જયારે બોલાવી પૂર્વક બધા પોતાના ના છે પોતાના છે સમજીને કામ કરવાનું હોય છે આ બેન આપણા વિસ્તારમાં વાવના ધારાસભ્ય બન્યા ત્યારથી લઈને આજે સંસદ બન્યા ત્યારે હર લોકોના સુખમાં સુખી નથી અને બ્રહ્મ સમાજ હરમેશા આશીર્વાદ પણ આપ્યા છે મારા દાદા એમાં ભાઈ આ વિસ્તારમાં વાવમાં હોય થરાદમાં પણ ચૂંટણીઓ લડ્યા ત્યારે હર હંમેશા એમને આશીર્વાદ આપ્યા મોટા કરવાનું કામ કર્યું અને અમે પણ પોતાના સમાજના ગણીને હંમેશા ચાલવાનું કામ કર્યું ત્યારે એટીભાઈ હમણાં અઠવાડિયું હતું ગામડે ગામડે ફરી અને બ્રહ્મ સમાજને જ્યારે અહીંયા ચડાયો છે ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ આમ તો ભગવાનના પણ આશીર્વાદ હતા કે વરસાદ હતો તેમ છતાં આ કાર્યક્રમમાં બધાનું માન સચવાઈ રહ્યું છે તે બદલ આનંદ પ્રકાશ બાપુ ના આશીર્વાદ હશે ત્યારે આ જગ્યા આપણે ભેગા બેને હંમેશા હમણાં બા નું નોમન નથી ખબર પણ ઉજણ છે એક બનાવ બન્યો અમારે દિશા ખબર નઈ ભાપર જવાનું થયું અને બધા આયા

ઘણા એવા આગેવાનો હોય કે ચોક ખબર પડે કે વોક માં આવે એ ધંધા હોય અમે એટલી ખાતરી આપીએ મદદ થઈ ના થઈ હોય થશે તો બચાવવાની અંદર ગેની બેન ઉભા હશે ફસાવામાં ક્યાંય નહીં હોય એમને તમને આ જગ્યા ઉપર તમને આજે બધા ભેગા થઈ કોઈ પણ સમાજ નો આગેવાન બનતો હોય તો વર્ષો લાગે પાંચ વર્ષ દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ મહેનત કરો ત્યારે આગેવાન તૈયાર થતા હોય ત્યારે જે પણ સમાજના આગેવાન તૈયાર થતા હોય એને દરેક સમાજ હંમેશા મોટા કરવાના કામ કરતા હોય આજે અંબારામભાઈ કોંગ્રેસ પાર્ટી પર વિશ્વાસ મૂકીને આવ્યા છે તો જવાબદારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનોની પણ એટલી જ રહેશે કે અંબારામભાઈને કઈ રીતે મોટા કરવા જ્યાં પણ સાથ સરકારમાં ઉભું રહેવું પડશે બધા ભેગા રહીને ઉભા રહેલું મદદ મળશે

કોયડા થી મયારામ ભાઈ હતા અને ડાબલીએ પણ મહાદેવભાન દીકરા બધા હતા અને દેવરામ ભાઈ બધા આ ચૂડીને કીધું તો મેરપોણી કરો કેમ કે હું જો કોંગ્રેસમાંથી માંથી ચૂંટણી લડતો હોઉં તો ક્યારે એવું નહીં બની શકે કે અરે ક્રોસ વોટિંગ થશે કેમ કે કોંગ્રેસ મારો કોઈ વિશ્વાસ મૂકતી હોય તો મારે ગેનીબેન ભેગું રહેવું પડે અને ગેનીબેન સંસદની ચૂંટણી લડવાના છે અને જગ્યા ખાલી થાય તો જો તમારા ભેગા ગ્યાની બેન ના ઉભા રહે તો અમે બધા તમારા ભેગા છે પણ આજે આ નિર્ણય તમારો ખોટો છે છતાં તમારે લડવું હોય તો થરાદ માં લડો તો કોઈ એકબીજા કોઈ મંદુક ના રહે કેમ કે અમે નથી મદદ કરી શકતા કદાચ ભાજપ કોઈ ગયા હોય તો અમે એમની કઈ જવાબદારી લેતા નથી તો એમની પાસે ઉઘરાણી કરો બાકી અમે બધા પચાસ સમાજના જે એમ કેવા રાજપૂત સમાજ ની ધોળી તળી બધા જેને ઠાકોર હમીરભાઈ ના હાથા જોડી વખતે કરી ત્યાં તો ગ્રામ સમાજ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે ચોખવટ કરું નકા ઘણા એવું છે કે અમને ઊભા રાખે ને પછી ભેગા ના જાય પણ અમે ના એની અંદર જેટલા અમારે આગેવાનો હતા બધા ભેગા થઈને કહેવા માટે દિવસે ગયા હતા અને તાલુકા પંચાયત ની ચૂંટણી હતી આ ગયા ની બેનો ઠાકરસિંહભાઈઓ અમે એક એક મહિનો

અને ત્યારે ભેગા બીજા બીજા આમ વાત કરી રાજુભાઈ કે ભાઈ જિલ્લા પંચાયત ના કારોબારી સમિતિ ના ચેરમેન બનવું પહેલી વખત તાલુકા પંચાયત માં જીત્યા અને પહેલી વખત તાલુકા પંચાયત પ્રમુખ બનાવવા માંગે એની બેનતી આખા કોંગ્રેસ પાર્ટી પૂરે પૂરો થયું પહેલી વખત જિલ્લા પંચાયત માં જીત્યા અને જિલ્લા પંચાયત ના કારોબારી સમિતિ ના ચેરમેન બનાવવા પણ એની બેન નો ફાળો અને મેં ત્યારે પણ કીધું હતું કે એની બેન સંસદ લડશે અને જગ્યા ખાલી થશે અમીરભાઈ પહેલી પસંદગી તમારી હશે એ અમને નહીં જો એની બેન કરે તો અમે તમારા ભેગા છે તમારે જે નિર્ણય લેશો અમારે તમારા ભેગા છે આજે પણ ધર્મ સમાજ વચ્ચે બાપજી આ પવિત્ર જગ્યા છે એટલે ચોખવટ કરું અને જેમ કે ક્યારેક રાજકારણમાં મદદ થઈ શકે ક્યારેક ના થઈ શકે પણ એક વખત મદદ કરી હોય અને બીજી વાત કોઈ કારણસર ના થઈ શકે તો ઉરી રાખીને બેહું એવું ક્યારે થઈ ના શકે ક્યારેક ને ક્યારેક ज्ञानी બેન ને પણ આ ભ્રમસંમાજે જીતાડવામાં મદદ કરી ક્યારેક ને ક્યારેક આપણા લોકોને પણ જીતાડવામાં મદદ કરી સંજોગ મદદ થઈ શકે સંજોગ ના થઈ શકે અને જો રાજકારણમાં રામપુ ટકવું હોય તો ગંખરા રાખીને રાજકારણ કરનારો વ્યક્તિ ક્યારે રાજકારણમાં ટકી ના શકે આ તો કળા સત્તાના જોર ઉપર કે તંત્રના જોર ઉપર ટકી શકે પણ એ કે લોબો હતું નથી તમે ગમે તેના દશકા દશકા પૂરા કરતા વાત હતી નથી કેમ કે આ ભારત નું લોકતંત્ર એવું છે કે પોચે પોચે વર્ષે તમારા સૌના વચ્ચે આવવાનું હોય ને પોચે વર્ષે જો સારું કામ ના કર્યું હોય ને તમારી વચ્ચે ના આવો તો ઘણી વખત તમારે ઘરે બેહવાનો વારો આવતો હોય છે જો રાજકારણીઓ હંમેશા હારું કામ કરવું જોઈએ બેન જરા પવિત્ર જગ્યા પર આયા છે આનંદ પ્રકાશ બાપુની બ્રહ્મ સમાજનું આસ્થાનું કેન્દ્ર છે આસ્થાના કેન્દ્ર પર આપણે આયા છે તો

આશીર્વાદ લેતા અને એમના તેજસ્વી એવું શરીર હતું કે આપણને અંજાઈ જઈએ કે એટલો હંમેશા એમનો આશીર્વાદ હતો તો જે મને યાદ અમે નોના ગાંધીનગર કોઈ મહારાજની ફેક્ટરીનું ઉદ્ઘાટન પ્રાપ્ત કરવા માટે જીઆઈડી સીમાયા એ દિવસે પણ ગાંધીનગર મારા ઘરે પગલાં કરાવવા માટે બાપુના લાયા હતા ત્યારે પણ બાપુ લગભગ અમે તો ત્યારે લગભગ દસ પાંચ વર્ષના આવીશું પણ હંમેશા લાગણી રહી હંમેશા આશીર્વાદ રહ્યા અને આજે વિનંતી કરું છું કે કોઈ એક પાર્ટી ની અંદર જો આખો સમાજ બેસે હમણાં ઘણા આગેવાનો ભાષણમાં ભયા છે કે બધા એક પાર્ટી માં રહેશો બીજી પાર્ટી ની સરકાર આવશે તો શું કરશે એટલે બધા જો એક પક્ષ માં બેઠા રહેશો તો ક્યારેક એવું નથી કે ભાજપની જ હજાર સરકાર રહેવાની આ દેખો 400 થી 240 આયા એટલે ક્યારેક સરકારો બદલાશે સરકારો બદલાઈશે તો બીજા પક્ષમાં પણ જો સમાજના આગેવાનો તૈયાર થયેલા હશે ને કે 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 ઉપયોગી થશે એ વિનંતી સાથે ફરતી બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આપણ ખાસ કરીને અંબારામભાઈ ના આપ સૌની ટીમનો તમે જે મહેનત કરી અને નકા આટલી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો પાસે બધા બંધોણીઓને રોમ રોમ કોતો હું બધા આગેવાનોને ને રમ રમ કરું બેસન જેટલા બંધવાની છે તેઓ તેઓ જે પૂરતા રાખો નવા તૈયાર ના કરતા એ વિનંતી કરું છું શિક્ષણ ઉપર પૂરું ધ્યાન આપજો સરપંચો ઓછા થશે ચાલશે તાલુકા જિલ્લાના ડેલીગેટ ઓછા થશે ચાલશે ધારાસભ્ય સંસદ સભ્ય ઓછા થશે ચાલશે પણ જો શિક્ષણની જોત જગાવીને સમાજમાં તાલુકાના તાલુકા પંચાયત થી લઈને ગાંધીનગર ના સચિવાલય જો સમાજ નું દીકરો દીકરી બેઠા હશે ને તો તમારે કોઈ ધારાસભ્ય સંસદ ની હોતી નથી એટલે શિક્ષણ ઉપર પૂરેપૂરું ધ્યાન આપજો એ વિનંતી સાથે આપ સૌનો આભાર